અન્ય એક મહત્વપૂર્ણ સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે અને તેના પર નજર કરીએ તો સાબરકાંઠામાં આકરી ગરમીના કારણે શ્રમિકનું મોત નીપજ્યા હોવાની આ જાણકારી સામે આવી રહી છે. સાબરકાંઠાથી સમાચાર, વડાલી ખાતે રેલવે લાઇનની કામગીરી દરમિયાન એક શ્રમિક છે તેનું મોત નીપજ્યા હોવાની પુષ્ટિ થઈ છે. ત્યારે શ્રમ વિભાગ દ્વારા કરવામાં આવેલા આદેશો બાદ પણ કોન્ટ્રાક્ટરોનું નિયમોનું ક્યાંક ઉલ્લંઘન કરવામાં આવતું હોય તે પ્રકારે પણ જોવા મળી રહ્યું છે. શ્રમ વિભાગે કાળઝાળ ગરમીની અંદર 12 થી 4 સુધી કામ ન કરવાનો આદેશ કર્યો હતો, ત્યારે ત્યારબાદ તેમના જે નિયમો છે તેનું ક્યાંક ઉલ્લંઘન સાબરકાંઠામાં થયું હોય તેવું અત્યારે જોવા મળી રહ્યું છે. સાબરકાંઠામાં આકરી ગરમીના કારણે એક શ્રમિકનું મોત નીપજવા પામ્યું છે. વડાલી ખાતે રેલવે લાઇનની કામગીરી ચાલી રહી છે અને તે દરમિયાન આ શ્રમિકનું મોત નીપજ્યું છે. ત્યારે શ્રમ વિભાગ દ્વારા અનેક જે આદેશો છે કરવામાં આવ્યા છે તેનું ક્યાંક કોન્ટ્રાક્ટરો દ્વારા ઉલ્લંઘન કરવામાં આવતું હોય તમામ નિયમોનું તેવું લાગી રહ્યું છે. સંવાદદાતા જુગનુ જોડાઈ ચૂક્યા છે ફોનલાઈન પર, વધુ વિગતો આપશે. જી જુગનુ.
Sabarkantha જિલ્લાના વડાલીનો આ બનાવ છે, જેમાં ભર બપોરની જે બ્રોડગેજની લાઈન કામગીરી ચાલુ છે ત્યાં બ્રિજનું કામ કરનાર યુવાનનું મોત નીપજ્યું છે. આકરી ગરમીમાં Sabarkantha જિલ્લામાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. 42 ડિગ્રી ગરમી છે. વડાલીની બાજુમાં ઈડરિયા ગઢના ડુંગરો તપેલા છે અને તેવા સમયે આ મજૂરો પાસે બપોરે કામ કરાવવામાં આવતું હતું, જેની અંદર 25 વર્ષીય શ્રમિકનું મોત નીપજ્યું છે. ઉલ્લેખનીય છે કે શ્રમ અધિકારીએ તાજેતરમાં જ એક જાહેરનામું બહાર પાડ્યું હતું, જેમાં બપોરે 1 વાગ્યાથી 4 વાગ્યાના સમયગાળા દરમિયાન કોઈપણ શ્રમિકને કોઈપણ જગ્યાએ કામ ન કરાવી શકાય તેવું સ્પષ્ટ સૂચના આપી હોવા છતાં શ્રમ અધિકારીની કચેરી દ્વારા જાહેરનામું બહાર પાડીને અધિકારીઓ એસી ઓફિસોમાં બેસી રહ્યા છે અને આ જાહેરનામાનો અમલ થાય છે કે નહીં તે જોવા માટે કોઈ જવાબદાર વ્યક્તિ જ નથી, જેને લઈને કોન્ટ્રાક્ટરો અને જવાબદાર વ્યક્તિઓ છે તે શ્રમિકો જોડે બપોરના સમયે પણ કામ કરાવી રહ્યા છે અને તે લોકોની બેજવાબદારીને કારણે આજે 25 વર્ષીય યુવાનનું મોત નીપજ્યું છે. ત્યારે મૃતક યુવાનની લાશને વડાલી હોસ્પિટલમાં પીએમ અર્થે ખસેડવામાં આવી છે અને મૃતકના પરિવારોએ આ સમગ્ર મામલે જવાબદારો સામે કાર્યવાહી થાય તેવી પણ માંગ કરી છે. જી
જુગનુ, પરિજનોની માંગની ત્યારબાદ કોઈ પણ પ્રકારની પ્રતિક્રિયા સામે આવી છે? જેમ કે તંત્રમાં તેમના દ્વારા રજૂઆત કરવામાં આવી હશે, પોલીસ સ્ટેશનમાં પણ રજૂઆત કરવામાં આવી હશે, ત્યારે એનો કોઈ જવાબ એ લોકોને મળ્યો છે સંતોષકારક?
આ સમગ્ર ઘટના રેલવે પોલીસ સ્ટેશનની હદમાં થઈ છે. ત્યારે રેલવે પોલીસે આ સમગ્ર મામલે એડી નોંધીને કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે આ સમગ્ર બાબત હવે સોશિયલ મીડિયામાં પણ વાયરલ થતા શ્રમ વિભાગના કચેરીઓ પણ અધિકારીઓ પણ દોડતા થયા છે અને તે લોકો કોન્ટ્રાક્ટર અને જે જવાબદાર લોકો છે તે લોકોની પૂછપરછ કરી અને તે લોકોના જવાબ લેવાનું શરૂ કર્યું છે. જી.
જી જુગનુ, આપનો આભાર.